તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજનું મારા એક નવા બ્લોગની અંદર. તો મોટા ભાઈની થઈ ગયા છે હોસ્પિટલ જવા માટે તૈયાર, અને ભાણો ભાઈ પણ તૈયાર થઈ ગયા છે.
તો હવે આપણે આવી ગયા નોકરી, કારણ કે વાગી ગયા છે કેટલા? ઓહો, નવ વાગવા યાર. ચલો, બાય બાય.
વહેલા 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 દૂધ ભરાવા તો કાઠું કાઠું નહીં પડતું દૂધ ભરાવું એવું.
મળીએ.
ત્યાં પોતે તો બાઈક ચાલુ ના થાય ને નીચે નીચે કેવા મજામાં આવે છે.
મો ભાળતો તો બાઈક નો પોતી રેસ હાલતા હતા, હું સાંભળતો હતો, પણ મો
રેસ્ટ એમ આવતો હતો કે બંધાઈ જતું.
ના ભરાવા ના આવું ને એટલે બાઈક ચાલુ ના થાય આમ હોય તો.
તો મને ખબર હતી
એ તો ફેંકી યાર.
આ બધો ફૂલ રેસ્ટ રાખતા હતા ને ત્યાં સુબહનો નો થઈ જતો.
ના થાય કશું.
પણ આરે પૂછ ભણો.
એ તો હવાર હવારમાં ઠરે એટલે થાય જ. તો ફાઇનલી ડુંગળી બીજી આપણે સોલી રહ્યા હતા અને હવે આપણે બેસવાનું છે ફટાફટ ડુંગળી કટિંગ કરવા માટે. તો ચલો હવે જઈએ ફટાફટ ડુંગળી કટિંગ કરવા માટે. તન્નુબેન
તને કિશુ લઈને આવે તને. હા, તને ગળા બાસી થાય ને કિશુ.
તની મારે થોડે છે
આ કિશુ, આ તને લઈ જા બટે. ના, તને કિશુ હારી ચાલો.
અરે ઓલા ભવનો બદલો લેતા લાગે.
એ તો
જેમ સાહેબે અત્યારે મારો પીછો કર્યો છે.
હા, શું કરું એમ ભાઈ ભાઈ ક્યાં તો ભાઈ શું ભાઈ તો મળે તો મળે ના આવે પૈસા હાલ ને તને દેડકા લાવી ગયો રમીશ ને તું.
યા કુના તો ત્યાં ના તો બેટા,
હા, દેડકા લાવી ગયો તને બેઠી શિલ્પા માસી થઈ ને તો બેઠી બેઠી રમ. હા હા, દેડકા લાવી ગયો, દેડકા લાવી ગયો.
એ ના તો
ઓય તારે વળી કોથામાં તારે હું વાણું જા મામા કંદ તારે જા મામા છે ભાઈ તું બેઠ બેઠો ને તો તારા
હે આવતો રે.
શું લાવવાનું? શું લાવવાનું? શું લાવવાનું? D K E ઇનમ બાય આને તો નાનું પતંગ બનાવી દો. કુરકા તારા નાનું પતંગ બનાવી દો.
હાજી હતી આને દેડકા લેવા જવાના.
તાર જવાનું હારી,
એ માઠું
તાર પપ્પા હારી ઈ દાયરો, તાર જવાનું, તાર પપ્પા દાયરો, તાર જવાનું, ઈ દાયરો તાર પપ્પા.
તાર પપ્પા જાય
બાબુ તાર જવાનું, તાર શું ખાવાનું લાવવાનું?
દેડકા દેડકા લાવે ચલો લાવતા આમ કઈ શકન ભાઈ હવે બળી પાલે લે ચણ બાળી ને.
હમ એ તો બે છે હોય.
આપણ હું બન્યો.
હા હા હા, બે બન્યા.
તો આપણે ફાઇનલી કામકાજ પચાસ ટકા પતી ગયું ને, અને મમ્મીની જાહેરાત છે લોકાસાર. તો મમ્મીની જાહેરાત લોકાસાર જવા માટે તૈયાર ને આપણે હવે જવાનું છે દુકાને ધાણા લેવા માટે, અને દુકાનની ચાવી પણ હાલવા જવાનું છે. તો ચલો હવે જઈએ ફટાફટ દુકાને. તો આવી ગયા હતા આપણે દુકાને ચાવી હાલવા માટે.
એ ધાણા લાવો, કિલો હાલો. ચાલ ફટાફટ ધાણા લાવી છે. તો આવી ગયા આપણે શાકભાજીની દુકાને, લઈ લીધા ધાણા અને હારે મરચાં પણ લઈ લીધો. હવે આપણે જવાનું છે ફટાફટ ઘરે. તો આવી ગયા હતા આપણે દુકાનેથી ઘરે, લાવી દીધો છોકરા માટે નાસ્તો.
તમે
નાસ્તા માટે તો પડાપડી ઉડેરી નાસ્તાની. લાવો મોલોડો, લાવો મોલો.
પાદાની પાદાની આમ
એ ના સાડે પડી દઈશ.
મારું નામ કિશન આલુ, મારું કિશન. હા કાકા, મારા લે. અને આ આ કાકા આ બટાઈ લે, આ દબાવી લાઈટ આવડે.
તારે શું નાખ્યું?
એટલે હંબેડું.
તો વાગી ગયા હતા બાર ને બાર વાગે આપણે ખાવા બીજું ખાઈ લીધું. અને ખાવા બીજું ખાઈને હવે આપણે જવાનું છે ફટાફટ નાહવા માટે, કેમ કે દુકાન જવાનું થાય બહુ મોડું. ભણો ભાઈની આવી ગયા છે ખાવા. બે આંગળીઓ બતાવે યાર, અમે લાજી થી વધારે ભૂખ લાગે. તો ચલો આપણે ફટાફટ નાહી લઈએ, મળીએ નાહી પછી. તો પછી તો ફોન ગોતતો હતો કે ને, અરે ફોન દડે ને મારા હું ફોન જોવા ક્યાં
તે તાર પડ્યો છે શેઠ આય કાલે.
ના, પછી એટલે તને ઉઠાડ્યો, પછી તું ઉઠ્યો નહીં, પછી ગોદડે ને ગોદડે આખું શેટું કર્યું, તાર ફોન દડ્યો કે.
માર એમ તો કઈ નહીં આયો રે, વાત કરે કે.
એટલે ના ના તને એમ ઉઠાડ્યો, મેં કીધું તારા ફોનમાં ફોન કરું.
હા, તે ફોન હશે ને પડ્યો હતો.
લોક ક્યાં ખબર હતી
હા હા, પેલા લગાઈ જવાનો હતો મારો નંબર.
મને, શું ખબર. તો ફાઇનલી ખાવા બીજું આપણે ખાઈ લીધું ને ખાવા બીજું ખાઈને નાઈન થઈ ગયા હતા એકદમ તૈયાર. હવે આપણે જવાનું છે ફટાફટ દુકાને. એક ભાણો ભાઈ ખાઈને ગયા છે ને બીજા ભાણો ભાઈ અમારા આવી ગયા છે. એ ભાણો ભાઈ પણ ખાવા ખાઈ રહ્યા છે અને હવે એ પણ જશે નોકરીએ. તો ચલો ફટાફટ માથું બીજું ઓળાઈ દઈએ અને જઈએ પછી દુકાને.
ખાવા ખાવા
તેમ આપણે ઘરે નતું બનાવ્યું
બટાકાનો હતો.
બટાકા નહીં પગ, તો હવે થેલો લઈને જાય આઈડિયા હે. તો વાગી ગયા હતા સાડા બાર ને સાડા બારે આપણે માથું બીજું ઓળાઈ નાહી ધોઈને થઈ ગયા એકદમ તૈયાર. ભણો ભાઈની ખાઈ ખાઈને જતા રહ્યા બધા પાછા નોકરી પર, અને મોટા ભાઈ આજ ઘરે છે નહીં. તો ચલો હવે આપણે જઈએ ફટાફટ દુકાને, કે સામાન બીજું આપણે ઓલમોસ્ટ થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર.
તો હવે જઈએ દુકાને અને મળીએ દુકાને જઈ પછી. તો ફાઇનલી આપણે આવી ગયા દુકાને અને હવે સેટઅપ બધું કરવાનું છે તૈયાર. તો ચલો હવે કરી લઈએ ફટાફટ બધી તૈયારીઓ, જેમ કે વાગી ગયા છે એક વાગવા આવ્યો લગભગ. તો કરી દઈએ ફટાફટ તૈયારી, મળીએ સેટઅપ તૈયાર કરીને પછી. તો ફાઇનલી આપણું સેટઅપ થઈ ગયું એકદમ તૈયાર, એકદમ તૈયાર થઈ ગયું છે. તો ફાઇનલી વાગી ગયા હતા સાડા સો, સાડા સો આપણે કામકાજ કરી નાખી દો ઓલમોસ્ટ પકોડીનું પૂરું. હવે ફટાફટ મૂકી દઈએ અંદર સામાન બધું ને જઈએ ઘરે. તો ફાઇનલી દુકાનવાળું કામકાજ આપણે ઓલમોસ્ટ થઈ ગયું પૂરું અને વાગી ગયા હતા સાત. તો હવે આપણે જવાનું છે ફટાફટ ઘરે. તો ચલો હવે જઈએ ફટાફટ ઘરે અને મળીએ ઘરે જઈને પછી. કરી દઈએ ગોળા બંધ. હા, તમારી પહેલો આવ્યો કે ના આવ્યો?
આયો આયો.
બાપુ કડો બંધ કરો.
તો હવે
અરે હતા, અરે
કડો બંધ કર્યા રહ્યા તો.
યાર
અને ના, તમે કેવા લે ગયા ખબર છે?
ખબર પડે.
એસી જેવું એસી જેવું.
ગાયો તો ભાણા મને દેખાણી જ નહીં કે ને ગતિ
ઓય.
ભાઈ.
અરે તો તારા તું તાર પાસે શીખે.
મજામાં છો ને?
હા, બધા.
બસ બસ, તાર ભગવાનના ચારે હાથ માથે કોણ.
આ તારી
તો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે. ઘરે આવતા આવતા વાગી ગયા હતા આઠ. તો ચલો હવે ફટાફટ જમી લઈએ અને મળીએ જમીન પછી. જમી હતાડી ગયો હે, જમી હતાડે કે તો હાલો નક નહીં હાલો.
આવું આવું
જમી હતાડે હે
ચાય દે ચાય લે.
હા
અરે ભાઈ, મારા
ચમ
હે ડબલ લઈને ઉઠતી ઉઠતી તેમ.
કોણ ઉડતું?
હે અમે
કોણ ઉડતું? ચમ
ખાલી ખાલી અમે એક વાગે રહેતો હતો એટલે પગ કીશું બહાર બહાર એટલે પડી બે
તને આવડે તો ફેંક દે. ચલ ચલ દોય.
આમ ઘરે બેસી જાવ. હવે
ચલ ચલ મારી ચલ ચલ. ચલ તો બાય તને આવડે?
હે હા
તને આવડે મારે? ચલ ચલ દોય.
નથી.
ચમ ચમ દુવાની આગું.
માહી હારું આવડે. આ કોણ હારું આવડે? ચલ ચલ કોઈ વાસળ હાથ કરવાના. આ આમ અંગૂઠો ના રખાય, આમ રખાય.
હમ.
હે માહી રાખ્યો. હે ચલ ચલ દોશી.
ફાઇનલી વાગી ગયા હતા નવ. નવ વાગે આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું. ખાવા બીજું ખાઈ નથી, બધા બેઠા જ છીએ શું લે. તો જો તમને આજનો મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ, મળીશું એક નવા બ્લોગની સાથે.